તો આ વચ્ચે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. જૂનાગઢમાં મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે. જૂનાગઢથી મહત્વના સમાચાર, મહાનગરપાલિકાની બેવડી નીતિ, જેમાં જૂનાગઢમાં મીરાનગર વિસ્તારમાં ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. ઘટના અંગે વાત કરીએ કે રસ્તા પર દુકાનો, દબાણો હટાવવામાં આવ્યા હતા. તો જૂનાગઢની વાત કરીએ કે મીરાનગરમાં નવા રસ્તા માટે અનેક દબાણો હટાવાયા છે અને આ સાથે જ અનેક દુકાનો હટાવવામાં આવી હતી. એક બાજુ લોકોના દબાણો હટાવાયા તો બીજી તરફ ભાજપ કાર્યાલય અડીખમ જોવા મળી રહ્યું છે. ભાજપ કાર્યાલય ગેરકાયદેસર હોવા છતાં ગેરકાયદે બાંધકામ યથાવત છે, જેમાં Junagadh ભાજપ પ્રમુખ કિરીટ પટેલનું બિલ્ડિંગ પર ગેરકાયદેસર હોય તેવું સામે આવ્યું છે. તો કિરીટ પટેલનું કૃષ્ણા આર્કેડ ગેરકાયદેસર હોવા છતાં તોડાતું નથી. તો ડિમોલિશનની કાર્યવાહી સામે પણ પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. Junagadh મહાનગરપાલિકા ભાજપ નેતાને બચાવતી હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. જૂનાગઢમાં મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી હિરેન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, જૂનાગઢમાં ડિમોલિશનની કાર્યવાહી, અનેક પ્રશ્નો, કેમ કે નેતાને જે કમલમની જે ઓફિસ હોય છે, જે બીજેપીની ઓફિસ છે, ત્યાં ગેરકાયદેસર હોવા છતાં ત્યાં ડિમોલિશન કાર્યવાહી નથી કરવામાં આવતી, તે કારણે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે.
જી ચોક્કસ કે જૂનાગઢમાં મહાનગરપાલિકા દ્વારા શહેરના જે મીરાનગર વિસ્તાર છે ત્યાં હાલ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમ કે ત્યાં ટીપી મુજબ 7.5 મીટરનો રસ્તો હતો અને રસ્તા પર અનેક દબાણો થઈ ગયા હતા, જેના કારણે હાલ જ્યાં નવો રસ્તો બને છે તે ખૂબ જ સાંકડો બનતો હતો અને સ્થાનિકોની માંગ હતી કે ટીપીમાં જે 7.5 મીટરનો રસ્તો છે તેટલો જ રસ્તો બનાવવામાં આવે, પરંતુ દબાણોના કારણે આ રસ્તાની કામગીરી પણ છેલ્લા ઘણા સમયથી અટકેલી હતી. આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા સવારથી જ જેસીબી સહિતની મશીનરી લઈ અને દબાણો દૂર કરવામાં આવે છે, જે સારી બાબત છે. પરંતુ બીજી તરફ સ્થાનિક લોકોને કોંગ્રેસે પણ આક્ષેપ કર્યા છે કે જૂનાગઢમાં જિલ્લા ભાજપનું કાર્યાલય છે તેને બીયુ સર્ટી નથી, માર્જિનની જગ્યામાં બાંધકામ કરવામાં આવ્યું છે. કિરીટ પટેલનું જે કૃષ્ણા આર્કેડ છે તે પણ ગેરકાયદેસર છે, તેને પણ નોટિસ આપવામાં આવી છે, પરંતુ તેના દબાણો કેમ દૂર નથી થતા? આવા જૂનાગઢમાંથી સવાલ ઉઠી રહ્યા છે. મહાનગરપાલિકાની જે કામગીરી છે તેની સામે સવાલો ઉઠ્યા છે, કેમ કે બેવડી નીતિ સામે આવી રહી છે. સ્થાનિક લોકો, સામાન્ય લોકો હોય છે તેના દબાણો પર ડિમોલેશન કરવામાં આવે છે અને જ્યારે ભાજપના કાર્યાલય કે ભાજપના નેતાઓના ગેરકાયદેસર બાંધકામ છે તેની સામે કોઈ કાર્યવાહી હજુ સુધી કરવામાં નથી આવતી, જેથી મહાનગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠે છે અને ભાજપના નેતાઓને બચાવવાના પ્રયાસ થતા હોય તેવા પણ આક્ષેપો ઉઠી રહ્યા છે. જી,
હિરેન, નાની નાની દુકાનો તમને દેખાતી નથી, પરંતુ વાત કરીએ કે કિરીટ પટેલનું જે કાર્યાલય છે તે પણ તમને નજરે ચડી રહ્યું છે કે ત્યાં તેમને બચાવ કામ, જેમ કે જે પ્રમાણે વાત કરીએ કે કિરીટ પટેલનું જે કાર્યાલય છે તેને કોઈ પણ રીતે ડિમોલિશન કાર્યવાહી દરમિયાન લેવામાં નથી આવી રહ્યું, પરંતુ સામાન્ય માણસને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આવું કેમ? આવો ભેદભાવ કેમ?
જુનાગઢના લોકોમાં એ જ સવાલ ઉઠી રહ્યો છે કે મીરાનગરના દબાણો હટાવવામાં આવ્યા તે સારી બાબત છે, પરંતુ તેવી જ રીતે અન્ય કોઈ પણ નેતા હોય કે સામાન્ય વ્યક્તિ હોય તેવી જ રીતે એની પર કાર્યવાહી થાય તેવી લોકોની માંગ ઉઠી રહી છે. કોંગ્રેસે પણ આજે આક્ષેપ કર્યો છે કે સામાન્ય લોકોના અથવા રસ્તાના નડતરરૂપ દબાણો હટાવે તે સરાહનીય છે, પરંતુ તેની જેમ જ ભાજપના કાર્યાલય હોય કે ભાજપના નેતાઓના બાંધકામ હોય તેના પર પણ આવી જ રીતે બુલડોઝર કેમ મારવામાં નથી આવતા? માત્ર નોટિસ આપી અને કાગળની પ્રક્રિયાઓ ચાલે રાખે છે, તેવું શું કામ? મહાનગરપાલિકાના હાલ જે વહીવટદાર છે તેની પાસે સંપૂર્ણ પાવર છે, હાલ ભાજપની બોડી પણ નથી, વહીવટદાર છે તેની પાસે તમામ સત્તા છે, તો શા માટે કાર્યવાહી કરવામાં નથી આવતી તેવા સવાલો ઉઠી રહ્યા છે. જી,
હિરેન, જૂનાગઢ નગરપાલિકા ભાજપના નેતાના નીચે ક્યાંક ને ક્યાંક દબેલી હોય તેવું જોવા મળી રહ્યું છે અને આવા અનેક આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા.
જુનાગઢમાં અનેક ભાજપના નેતાઓએ વોકરા પર બાંધકામ કરી દીધા છે. ભાજપના કાર્યાલય હોય તો તેને માર્જિનની જગ્યામાં બાંધકામ કરી દીધા છે. સરકારી ખરાબો છે તેને માલિકીનો દર્શાવી ત્યાં પણ બાંધકામ કરી દેવામાં આવ્યા છે. આવા અનેક જે બાંધકામો છે તે ગેરકાયદેસર હોય તેને 262(2) ની નોટિસ પણ આપી દેવામાં આવી છે. નોટિસ બાદ પણ કોઈ કાર્યવાહી નથી થતી. આમ મહાનગરપાલિકાની કામગીરી સામે વધુ ને વધુ સવાલો ઉઠી રહ્યા છે અને ભાજપની જે નેતાગીરી છે, ભાજપના ગેરકાયદેસર બાંધકામો છે તેના પર તંત્રની મીઠી નજર હોય તેવું જુનાગઢના લોકો માનતા થઈ ગયા છે. જી.
જી હિરેન, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર. તો ઘટના અંગે વાત કરીએ કે જૂનાગઢની આ ઘટના છે. ભાજપ પ્રમુખ કિરીટ પટેલનું બિલ્ડિંગ ગેરકાયદેસર હોવા છતાં ત્યાં ડિમોલિશન કાર્યવાહી હાથ ધરવામાં નથી આવતી, પરંતુ સામાન્ય માણસની વાત કરીએ કે નાના નાના ગલ્લાઓ હોય કે દુકાનો હોય ત્યાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવતા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કેમ કે ભાજપના નેતા હોવા છતાં તેમનું જે કાર્યાલય છે તેમને હટાવવામાં નથી આવતું, પરંતુ સામાન્ય માણસને નુકસાન પહોંચી રહ્યું છે, તેમને ત્યાં આગળ ડિમોલિશનની કાર્યવાહી થઈ રહી છે. ત્યારે અનેક લોકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે ભાજપના નેતા છે તે કારણથી જ ત્યાં જૂનાગઢ મહાનગરપાલિકા તેમની નીચે ક્યાંક ને ક્યાંક દબેલી હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે જૂનાગઢ મહાનગરપાલિકા સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે.